નામ કાકા આપણું?
મારું નામ જયંતિભાઈ ખવા.
હા, શું બનાવ બન્યો હતો?
બનાવમાં બોલેરા હારે ગાડી ટુ વ્હીલ પાછળથી ટચ થઈ ગઈ છે અને લગભગ ઘટના સ્થળે જ આવું બધું બનાવ બની ગયો છે.
હા હા. હા હા.
અને ત્યાંથી પછી હનુમંતમાં લાવ્યા અને હનુમંતમાંથી અહીં જનરલ હોસ્પિટલમાં લાવ્યા છીએ.
હમ. આમાં કેટલા જણા?
ડબલ સવારી હતી, બરાબર.
હમ હમ.
એક મોટી ઉંમરના ભાઈ હતા,
હા હા.
એ રાજુલા આગળના ગામડાના હતા અને આ એક અમારો બાબલો હતો.
આમાં કેટલા જણા ઓફ થઈ ગયેલા છે?
બે જણ.
બે જણ. આમાં તમારે પોલીસ ફરિયાદ કરવાની છે આ બારામાં?
હા, જાણ તો કરવી જ પડે ને, આમાં કોશિશ તો કરવી જ પડે. આ જે કાંઈ બનાવ બન્યો છે.
આ બનાવ કઈ જગ્યાએ બન્યો કાકા?
રાજુલાથી દાતરડીના પુલ આગળ,
ઓકે.
રાજુલા જતા.
હા હા. ઓકે.